નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો LILIYA TIMES NEWS CHANNEL. અવનવા સમાચાર મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, શેર કરો તેમજ સમાચાર અંત સુધી જુઓ. મનોજવમ મારુતતુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયુદ્ધ મુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. હનુમાનજી મહારાજના આરાધ્ય દેવ એટલે ભગવાન શ્રી રામ. અમરેલી જિલ્લાના લીલિયા તાલુકાના લીલિયા શહેરમાં શ્રી રામજી મંદિરને 100 વર્ષ પૂર્ણ થતાં શતાબ્દી મહોત્સવનું ભવ્ય અને દિવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે પંચકુંડી મહાવિષ્ણુ યાગ યજ્ઞ સહિત ત્રિદિવસીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ દિવસે સવારે 8 કલાકે પ્રાયશ્ચિત હેમાદ્રી જુવારા જલયાત્રા વડવાળા હનુમાનથી રામજી મંદિર સુધી નીકળી હતી. જ્યારે ગણપતિ પૂજન, પુણ્યવાહક વાચન, મંડપ પૂજન, અભિષેક સ્થાપક દેવ યજ્ઞ પૂજન, અગ્નિ સ્થાપન, ગ્રહ શાંતિ યજ્ઞ પ્રારંભ, વિષ્ણુ યજ્ઞ, સાંઈ આરતી પૂજન તેમજ રાત્રિના 8:30 કલાકે સાઈનાથપરા યુવક મંડળ દ્વારા હનુમાન ચાલીસાનું દિવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે દ્વિતીય દિવસે સવારમાં 8:35 કલાકે મંડપ પ્રવેશ, સ્થાપિત દેવ પૂજન, રુદ્રયજ્ઞ, સાંઈ આરતી પૂજન તેમજ સાંજના 8:30 કલાકે નામાંકિત કલાકારો દ્વારા ભજન, કીર્તન અને હાસ્યરસનું જ્ઞાન કરવામાં આવ્યું હતું. જ્યારે તૃતીય દિવસે મંડપ પ્રવેશ, સ્થાપિત દેવ પૂજન, દેવી યજ્ઞ, ધ્વજારોહણ, ઉત્તર પૂજન, બલિદાન તેમજ બપોરે 12 કલાકે યજ્ઞની પૂર્ણાહુતિ, બીડું હોમું અને પછી સંતોના આશીર્વચનના બે શબ્દો પણ લોકોએ સાંભળ્યા હતા. ત્યારે રામ પંચાયતના દેવ શોભાયાત્રા રામજી મંદિરથી નીકળી અને સમગ્ર શહેરમાં રામજીની શોભાયાત્રા નીકળી હતી. રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાનકીના નારા સાથે આ શોભાયાત્રા દિવ્ય અને ભવ્ય બની હતી. લીલિયાના ઇતિહાસમાં વડીલો, બહેનો, ભાઈઓ, બાળકો સહિત તમામ લોકો, 18 વર્ણના લોકો, તમામ ધર્મના લોકો આ શોભાયાત્રામાં જોડાયા હતા અને આ શોભાયાત્રા દિવ્ય બની હતી. આ શોભાયાત્રા લીલિયાના ઇતિહાસમાં ઐતિહાસિક બની હોય તેવું વડીલો દ્વારા આ શોભાયાત્રા નિહાળીને જણાવવામાં આવ્યું હતું કે આટલી મોટી શોભાયાત્રા ઘણો વર્ષો બાદ નીકળી છે, ત્યારે આ શોભાયાત્રા ઐતિહાસિક બની છે અને આ રામ સેવા સમિતિ મંદિરના તમામ કાર્યકરોએ આ ઉત્સવને સફળ બનાવ્યો તે માટે સૌ કોઈ અભિનંદનને પાત્ર છે. આ શોભાયાત્રા પૂર્ણ થયા બાદ સૌ કોઈએ પ્રસાદ સાથે લઈ અને ભગવાન રામના ચરણોમાં, હનુમાનજી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરી હતી કે લીલિયા તાલુકામાં સુખાકારી વધે અને લોકો નિરોગી રહે તે માટે કાયમ ભગવાનના આશીર્વાદ આ તાલુકા માથે બના રહે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આ શોભાયાત્રામાં અનેક રાજકીય, સામાજિક આગેવાનો પણ જોડાયા હતા અને લોકો સાથે ખભે ખભો મિલાવી અને જય શ્રી રામના નારા સાથે આ ત્રિદિવસીય મહોત્સવનું સમાપન પણ કર્યું હતું. ઇમરાન પઠાણ, દીપક ભટ્ટ, અનિલ વાળા, એસ કે સૈયદનો રિપોર્ટ, લીલિયા મોટા.
શહેરોની સુવિધા હવે લીલિયા શહેરમાં. લીલિયા શહેરમાં આપના ઘરમાં મનોરંજન અને હોમ અપ્લાયન્સની દરેક વસ્તુઓનો વિશાળ શોરૂમ એટલે શ્રી નીલકંઠ મહાદેવ એન્ટરપ્રાઇઝ, કે જે આપને મળશે Android TV, Google TV, 4K TV, fridge, automatic washing machine, સાદું washing machine, double door fridge, single door fridge, AC, microwave oven, પાણીની આરઓ ફિલ્ટર, એફએનડીના WiFi, home theatre, room heater, geyser, sandwich maker, ઇસ્ત્રી, wall fan, table fan, ceiling fan, kitchen fan, battery, shadow battery, Bluetooth speaker device, mixture, Bosch blender સહિતની વસ્તુઓ ખૂબ જ વ્યાજબી ભાવે મળશે. તો આજે જ સંપર્ક કરો નરેશભાઈ પટેલ, મોબાઈલ નંબર 98796 39481, શ્રી નીલકંઠ મહાદેવ એન્ટરપ્રાઇઝ, લાઠી રોડ, લીલિયા મોટા. આપની એક વખતની મુલાકાત કાયમી સંભારણો બનશે તેવી ખાતરી સાથે.